લાખણી તાલુકાના નાંદલા ગામે નિસ્વાર્થ ગૌસેવા ગ્રુપના ગૌસેવક રાહુલભાઈ ગોસ્વામીને પોતાના ગામમાં એક નિરાધાર બળદ બીમારીથી પીડાઈ રહ્યો છે તેવી જાણકારી મળી હતી. તેથી તેની એક બે દિવસ સુધી પોતાનાથી થતા પ્રયાસોથી બળદની સારવાર કરી બળદને સ્વચ્છ કરવાનો પ્રયત્ન કર્યો હતો. તેમ છતાં બળદની તબિયતમાં કંઈ સુધારો ના આવતા અબોલ પશુઓની દવાથી લઈ ઓપરેશન સુધીની સેવા કરતી ડીસા તાલુકાના ટેટોડા સ્થિત ગૌ હોસ્પિટલ સંસ્થા શ્રી રાજારામ ગૌશાળા આશ્રમનો સંપર્ક કર્યો હતો, જ્યાંથી ગૌ એમ્બ્યુલન્સને તાત્કાલિક સ્થળ પર બોલાવી હતી અને બળદને સારવાર આપી હતી અને ત્યાંના સ્થાનિક સેવાભાવી લોકોની મદદથી આ બળદની તબિયતમાં સારો સુધારો આવ્યો હતો, જેથી તમામ ગૌપ્રેમી મિત્રોનો આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારે અબોલ પાલતુ પ્રાણીઓ જ્યાં સુધી પોતાના કામના હોય ત્યાં સુધી પાલતુ પ્રાણીઓને પોતાની પાસે રાખે છે અને ત્યારબાદ તે કોઈ કામનો ન રહે ત્યારે તેને પોતાના ઘરની બહાર તરછોડી દેવા દેવામાં આવે છે. ત્યારે તેમને પોતાની સાથે રાખી દેખરેખ રાખવી એ જવાબદારી હોય છે એવી અપીલ કરવામાં આવી હતી.